ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મચારીઓને બાતમી મળેલી કે ભરૂચ સિટી સેન્ટરમાં ક્રેઝી બાઇટ નામની દુકાનોમાં રેયાન પટેલ નામનો ઈસમ ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત કરેલ ઈ સિગારેટનો જથ્થો ગેરકાયદેસર રીતે રાખી તેનું વેચાણ કરે છે અને હાલમાં તેની આ પ્રવૃત્તિઓ ચાલુ છે. જે બાતમીના આધારે દરોડા પડતા વિદેશી કંપનીના ઈ સિગારેટ મળી કુલ નંગ 10, જેની કિંમત રૂપિયા 35,000નો મુદ્દામાલ ઝડપાયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ તરફ SOGને બાતમી મળી હતી કે નબીપુર નજીકના સિતપોણ ગામ ટંકારિયા રોડ ખાતે રહેતા ઇમરાન આદમ પટેલ તેમના ઘરે ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત કરેલા ઈ સિગારેટનો જથ્થો ગેરકાયદેસર રીતે વેચાણ કરવા હેતુ રાખેલ છે. જેના આધારે તપાસ કરતા જુદી જુદી વિદેશી કંપનીના ઈ સિગારેટ તથા ફ્લેવર રિફિલ મળી કુલ નંગ 47 તેમજ મોબાઈલ ફોન નંગ 1, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 98,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી.